નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ભાષાની નંબર 1 ચેનલ ડીડી ગિરનારના કૃષિ દર્શન કાર્યક્રમમાં હું કૃપા ત્રિવેદી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ખેડ, ખાતર અને પાણી, જમીન, છોડ અને પાણી જેવી રીતે કૃષિમાં ખૂબ જ અગત્યના છે, તેવી જ રીતે આધુનિક પિયત ખેતીમાં વધુમાં વધુ પાક ઉત્પાદન લેવા માટે જળ વ્યવસ્થાપન એટલે કે પાકને પાણી ક્યારે, કેટલું અને કેવી રીતે આપવું, આ ત્રણ બાબતોમાં સંકલનની ઘણી જ જરૂરિયાત છે. નફાકારક પિયત ખેતી માટે, પાણીના કાર્યક્ષમ ઉપયોગ માટે તથા જમીનની ફાળવણી માટે પાકોમાં જળ વ્યવસ્થાપન એ ખરેખર ખૂબ જ અગત્યનું પરિબળ છે. તો આજના આપણા કાર્યક્રમમાં આપણે વાત કરીશું રવિ પાકોમાં જળ વ્યવસ્થાપન વિશે. આ વિષય પર વિગતવાર માહિતીને માર્ગદર્શન આપવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર ટીકે ડોબરિયા સાહેબ, કે જેઓ આઈઈસી એક્સપર્ટ તરીકે એસપીએમયુ Atal Bhujal Yojana Gandhinagar ખાતે પોતાની ફરજ બજાવે છે. નમસ્કાર ડોબરિયા સાહેબ, સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
રવિ ઋતુના પાકોમાં જળ વ્યવસ્થાપન, આ વિષય પર અમે આપની પાસેથી ઘણા બધા પ્રશ્નો પૂછશું, માહિતી મેળવીશું.
બરોબર.
સૌપ્રથમ એ જ પ્રશ્ન થાય સાહેબ કે જળ વ્યવસ્થાપન એટલે શું અને તેનો મુખ્ય ઉદ્દેશ શું છે?
હા, જળ વ્યવસ્થાપન એટલે આમ જોઈએ તો ખેડૂતોના ખેતર ઉપર પાણી લાવીને એમાંથી 5 F, food, fodder, fibre, fuel એટલે ફ્લાવર વધુમાં વધુ પાકે એવી રીતનું આયોજન કરવું. અને એ માટે જોઈએ તો પાકને ખાસ કરીને જે જગ્યાએ પાણીની જરૂર છે, જેટલું પાણી જોઈએ છે, મૂળ વિસ્તારમાં જ પાણી રહે, સાથે સાથે જે આપેલ પાણી છે એનો વધુમાં વધુ પાક ઉત્પાદનમાં ઉપયોગ થાય અને બગાડ ઓછો થાય, એ રીતનો આપણો મુખ્ય ઉદ્દેશ છે. એટલે જળ વ્યવસ્થાપનમાં મુખ્ય આશય જોઈએ તો મોર ક્રોપ પર ડ્રોપ આ રહેલો છે.
બરાબર છે, એટલે પાકને પાણી ક્યારે, કેટલું અને કેવી રીતે આપવું એ જળ વ્યવસ્થાપન છે.
કેવી રીતે
જળ વ્યવસ્થાપનના મુખ્ય ઉદ્દેશો કયા કયા છે?
મુખ્ય ઉદ્દેશો જોઈએ ખાસ કરીને તો જરૂરિયાત પ્રમાણે જ પાકને પાણી પહોંચાડવું. અને એમાં પણ ખાસ કરીને રવિ ઋતુમાં જળ વ્યવસ્થાપનની જ્યારે વાત કરી ત્યારે રવિ ઋતુ એટલે એક એશ્યોર્ડ ક્રોપ પ્રોડક્શન માટેની સિઝન છે. રવિ ઋતુ એવી છે કે એમાં આપણને ચોક્કસ પાકનું ઉત્પાદન મળે જ છે. એટલે આપણો મુખ્ય ઉદ્દેશ છે કે પાણી જે વાપરેલું છે મૂળ વિસ્તારમાં જ રહે, મૂળથી નીચે ના જાય. જો મૂળથી નીચે જાય તો પાણી તો જાય પણ સાથે સાથે ખાતરને પણ લઈ જાય છે અને આપણા તત્વો નુકસાનકારક થાય છે. તો મુખ્ય ઉદ્દેશ જે છે કે મૂળ વિસ્તારમાં જ પાણીનો સંગ્રહ કરાવવો અને દરેક જગ્યાએ છોડને યુનિફોર્મ એટલે સરખું પાણી મળે, કોઈક જગ્યાએ વધારે કોઈક જગ્યાએ ઓછું નહીં, એટલે દરેક છોડને સરખું પાણી મળે એ આપણો મુખ્ય ઉદ્દેશ છે. અને આપેલ પાણીમાંથી વધુમાં વધુ પાક પોતે ઉત્પાદનમાં વાપરે એ મુખ્ય ઉદ્દેશ રહેલો છે આપણો.
જી સાહેબ, હવે પાકને સામાન્ય રીતે પાણીની જરૂરિયાત શા માટે રહેતી હોય છે?
હા, બહુ અગત્યનો પ્રશ્ન છે. પાકને સામાન્ય રીતે જોઈએ તો કોઈ પણ પાક છે એ જ્યારે આપણે બિયારણ નાખીએ અને એની પહેલાં જમીન તૈયાર કરીએ ત્યાંથી પાણીની જરૂરિયાત ઊભી થાય છે.
અને જ્યારે પાકે ત્યાં સુધી પાણીની જુદા જુદા તબક્કે જરૂર પડતી હોય છે. ખરેખર આમ જોઈએ તો પાક પોતે પાણી બહુ ઓછું વાપરે છે. જે પણ પાણી આપણે આપીએ છીએ એમાંથી 99% પાણી તો વાતાવરણમાં ઉડી જાય છે બાષ્પીભવન અને ઉચ્છેદન દ્વારા. એટલે ખરેખર જોઈએ તો એ વાતાવરણની જરૂરિયાત છે, પણ એ પાક ઉપરથી ઉડે છે એટલે આપણે એને પાકને પાણીની જરૂરિયાત કહી છે. અને પાક પોતે એના બંધારણમાં 1%થી પણ ઓછું પાણી વાપરે છે. અને વાતાવરણને જોઈએ તો શિયાળો જે છે એમાં ઓછું પાણી જોઈએ છે, ઉનાળામાં વધારે ગરમી હોય તો વધારે પાણી જોઈએ, અને ચોમાસાની અંદર વધારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે ઓછું પાણી જોઈએ છે. એટલે ખરેખર જોઈએ તો વાતાવરણની જરૂરિયાત છે, પાક પોતે એના બંધારણમાં ઓછું પાણી વાપરે છે, સતત પાણીની જરૂરિયાત રહેલી છે.
જી સાહેબ, હવે પાક તો કંઈ બોલતો નથી કે મને પાણીની જરૂરિયાત છે, તો ખેડૂતને ખબર કેવી રીતે પડે કે ખરેખર પાકને અત્યારે પાણીની જરૂરિયાત ઊભી થઈ છે?
બરોબર છે. બહુ અગત્યનો પ્રશ્ન છે. ખાસ કરીને આ કેવી વસ્તુ છે કે એક બાળક જે છે એ બોલતું નથી 6 મહિનાનું, છતાં એની માને ખબર પડી જાય છે કે મારા બાળકને શું જરૂર છે.
જી,
એ જ રીતે જો સાચો ખેડૂત હોય તો એના પાકને પાણીની જરૂર છે, ક્યારે જરૂર છે, કેટલી જરૂર છે એ ખબર પડી જાય, પણ સાચો ખેડૂત બનવું જોઈએ.
સાચી વાત છે.
અને આ માટે ખરેખર જોઈએ તો ખેડૂતે બપોરે 1:30 વાગે આંટો મારવા જવું પડે ફિલ્ડમાં, કારણ કે 1:30 વાગે વાતાવરણની વધુમાં વધુ પાક ઉપરથી પાણી ઉડવાનો દર હોય છે, એટલે વધુમાં વધુ પાણીની જરૂરિયાત હોય છે. બપોરે 1:30 વાગે ખેતરમાં જાય તો આપણને જોવા મળશે કે મોટા ભાગના પાક પોતે બોલતા હોય, એનું સિમ્ટમ્સ એના ચહેરા ઉપરથી ખબર પડી જાય, પાકના દેખાવ ઉપરથી ખબર પડી જાય. ધાન્ય પાક છે તો એ પડીપુડીની મળી જાય છે. પછી કપાસનો પાક છે, દિવેલાનો પાક છે તો એના પાંદડા ઉપરથી કરમાઈ જાય છે. પછી કઠોળ વર્ગના પાક છે, મગફળીના પાક છે તો એ ભીડાઈ જાય છે. ખરેખર આમાં થાય છે, રાઈ જેવો પાક છે તો એની ટોચો કરમાઈ જાય છે. એટલે મુખ્ય આમાં એવું થાય છે કે સૂર્યની સપાટી સાથે વધુમાં વધુ જે સપાટી હોય એની ઓછી કરવા પ્રયત્ન કરે છે, જેથી કરીને ઉત્સ્વેદન ઓછું થાય અને આ રીતે પાકને પાણીની જરૂર છે એ ખબર પડે, પણ બપોરે 1:30 વાગે આંટો મારવા જાય તો.
જી સર, હવે એવું છે કે પાકને પાણીની જરૂર છે એવું બપોરે આંટો મારવા જાય ખેડૂત તો ખબર પડે.
બરોબર છે,
આજની પરિસ્થિતિમાં એવું છે કે ખેડૂત ઘણા બધા કામોની અંદર વ્યસ્ત હોય છે અથવા તો ઘણી વખત કોઈ વખત બપોરના સમય જવાની આળસ આવતી હોય છે સાહેબ, તો એવું ના બની શકે કે પાકને પાણીની જરૂર છે કે નહીં તે નક્કી કેવી રીતે આના સિવાય થઈ શકે?
બરોબર છે, બરોબર છે. આના સિવાય વૈજ્ઞાનિકોને ખબર જ હતી કે ખેડૂતો આળસુ થઈ જશે અથવા તો ખેતરોમાં 1:30 વાગે નહીં જાય, અને એના માટે વૈજ્ઞાનિકોએ અથાગ પ્રયત્નો કરી, મહેનત કરી અને દરેક પાકની અંદર એક કટોકટીની અવસ્થાઓ નક્કી કરી છે. અને આ કટોકટીની અવસ્થા એટલે આમ જોઈએ તો પાકને આમ તો વાવેતર કરી ત્યાંથી પાકે ત્યાં સુધી જોઈએ છે, પણ એની અંદર પણ અમુક એવા અવસ્થાઓ હોય છે જેને આપણે ટર્નિંગ પોઈન્ટ કહીએ છીએ. આપણું જ બાળક જ્યારે 12મા ધોરણમાં હોય, 1થી 11 સુધી આપણે ધ્યાન નથી આપતા, પણ 12મા ધોરણમાં બોર્ડમાં આવે ત્યારે આપણે ખૂબ ધ્યાન આપીએ છીએ, કારણ કે ટર્નિંગ પોઈન્ટ છે, એમાંથી એનું આગળનું ભવિષ્ય નક્કી થવાનું છે. એ રીતે પાકની અંદર દરેક પાકની અંદર આવા ટર્નિંગ પોઈન્ટ આવે છે જેને આપણે કટોકટીની અવસ્થાઓ કહીએ છીએ. અને આ કટોકટીની અવસ્થાઓ પાક વાવેતર કર્યા પછી કેટલા દિવસે આવે, એ અવસ્થાઓ, એ પાકનો દેખાવ કેવો હોય, એ બધું જ વૈજ્ઞાનિકોએ નક્કી કર્યું છે. અને એ અવસ્થાઓએ પાણી ના આપવામાં આવે તો શું થાય એ પણ વૈજ્ઞાનિકોએ પ્રયોગો કરીને બતાવેલું છે, જેથી કરીને કટોકટીની અવસ્થાઓએ પાકને પાણી આપી શકાય.
જી સાહેબ, આપે ખૂબ જ સરસ વાત કરી કે કટોકટીની અવસ્થાએ પાણીની ખાસ જરૂર પડતી હોય છે.
બરોબર છે.
તો હવે આ કટોકટીની અવસ્થા એ ખાસ બાબત છે, તો એના વિશે વાત કરો કે કઈ કઈ અવસ્થા કહેવાય કટોકટી?
હા, કટોકટીની અવસ્થા જોઈએ તો ધાન્ય પાકની અંદર જોઈએ ખાસ કરીને કે પેલું ઘઉંની વાત કરું તો 21 દિવસનો પાક થાય એટલે તંતુ મૂળ ફૂટે એના, જેને આપણે ક્રાઉન રૂટ કહીએ છીએ અથવા તો મુકુટ મૂળ કહીએ છીએ. આ કટોકટીની અવસ્થા છે. આ અવસ્થાએ જો પાણી ના આપવામાં આવે તો 35% જેટલું ઉત્પાદન ઘટે છે. મોટા ભાગના ધાન્ય પાકોની અંદર જોઈએ તો તંતુ મૂળ અને ફૂટ અવસ્થા જે છે, પછી ફ્લાવરિંગ છે, ફૂલ અવસ્થા, એ કટોકટીની અવસ્થાઓ છે. એ જ રીતે કઠોળ વર્ગના પાક છે તો એની અંદર જ્યારે કટોકટીની અવસ્થાઓની વાત કરીએ તો એક તો પાક ડાળીએ પડે, ડાળીએ પડે ત્યારે એમાંથી એકમાંથી બે ડાળી થાય, બેમાંથી ચાર થાય, ચારમાંથી 16 થાય, એ રીતે ડાળીએ પડે ત્યારે. અને કઠોળ વર્ગનું તેલીબિયાનું આનું ઉત્પાદન ડાળીઓથી વધારે મળે છે. ધાન્ય પાકનું ઉત્પાદન આપણને ફૂટથી મળે છે, એટલે ડાળી અવસ્થા છે. ત્યાર પછી ફૂલ અવસ્થા આવે અને ફૂલ અવસ્થા આવ્યા પછી એની અંદર દાણા પાકટ અવસ્થા. તો દરેક પાકની અંદર આ કટોકટીની અવસ્થાઓ છે અને આ અવસ્થાઓએ જો પાણી ના આપવામાં આવે તો ઉત્પાદન વધુમાં વધુ ઘટે છે. એટલે આ અવસ્થાઓએ પાણી આપવું પડે અથવા તો આ અવસ્થાએ જમીનની અંદર ભેજની ઘટ પડવી ના જોઈએ.
જી, બરાબર છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમના આજે આપણે વાત કરી રહ્યા છીએ રવિ ઋતુના પાકોમાં જળ વ્યવસ્થાપન વિશે. આ વિષય પરની ચર્ચા યથાવત છે. સમય થયો છે વિરામનો, મળીએ નાનકડા વિરામ બાદ. દર્શક મિત્રો, વિરામ બાદ ફરીવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ. રવિ ઋતુના પાકોમાં જળ વ્યવસ્થાપન આ વિષય પર ડોક્ટર ડીકે ડોબરિયા સાહેબ ખરેખર આપણને ખૂબ જ અગત્યની વાત કરી રહ્યા છે. આપણી ચર્ચાને આગળ વધારીએ. સર, આપે જણાવ્યું કે કટોકટીની અવસ્થાને કેવી રીતે પારખી શકાય. હવે આ રવિ ઋતુના મુખ્ય અગત્યના પાકો કયા કયા છે?
બરોબર. રવિ ઋતુના મુખ્ય અગત્યના પાકમાં જોઈએ તો એક તો કપાસ આવે, ભલે આમ જોઈએ તો ચોમાસામાં આવે છે પણ આપણને મુખ્ય ઉત્પાદન એનું રવિ સિઝનમાં મળે છે, એટલે એ છે.
જી,
પછી ગુજરાતનો મુખ્ય પાક બીજો જોઈએ તો ઘઉં છે, ત્યાર પછી જોઈએ તો મકાઈ છે, પછી જીરું છે, પછી જોઈએ તો ચણા છે, પછી રાઈ છે.
ઘઉં છે. જી
તો આ બધા જ પાકો છે એ આપણને સારામાં સારું ઉત્પાદન આપે છે અને એની અંદર જળ વ્યવસ્થાપનની ખાસ જરૂરિયાત છે.
જી સર, ઘઉં અગત્યનો પાક છે આપે જણાવ્યું, તો આ ઘઉંના પાકમાં કટોકટીની અવસ્થાઓ કઈ કઈ છે અને વાવેતર બાદ એ ક્યારે આવે છે?
હા, યસ. હવે જરૂરી છે કે ઘઉંનો પાક જે છે તો ગુજરાતનો મુખ્ય પાક છે અને લગભગ 14 લાખ હેક્ટરમાં આજે ઘઉંનું વાવેતર થાય છે સારા વરસાદ હોય તો.
જી
અને આ વર્ષે ગુજરાતની અંદર જોઈએ તો મહેરબાન કરી છે વરસાદની, એટલે 14 લાખ 15 લાખ હેક્ટર ઘઉં થશે. તો ઘઉંની અંદર જોઈએ તો વાવેતર પછી પહેલું જ જે અગત્યનું સ્ટેજ છે મુકુટ મૂળ, એ 21 દિવસે આવે. 21 દિવસ આવે એટલે શરૂઆતમાં એક બે મૂળ ફૂટ્યા હોય પણ 21 દિવસનો પાક થાય એટલે જે ગાંઠ હોય ત્યાંથી 4-5 આમ એક હારે નવા મૂળ ફૂટે છે, જેને આપણે તાજ મૂળ કહીએ છીએ. અને આ મૂળ જેટલા વધારે ફૂટે એટલું આપણને ખોરાક વધારે ખેંચશે અને જેટલો વધારે ખોરાક જમીનમાંથી ખેંચશે એટલી આપણને ફૂટ વધારે આપશે. એટલે જો આ અવસ્થાએ પાણી ના આપવામાં આવે તો 35% ઉત્પાદન ઘટે છે. ત્યાર પછી આ તંતુ મૂળ વધુ વધુ ફૂટ્યા એટલે આપણને ફૂટ મળે, તો ફૂટ અવસ્થા એ 35-40 દિવસે ફૂટ અવસ્થા આવે એટલે ફૂટ વખતે પણ પાણી જોઈએ. હવે ફૂટથી કામ નથી પતતું, એ ફૂટ આવ્યા પછી એની અંદર આપણે ડુંડી જોઈ છે, તો એ ડુંડી આવે એના માટે ગર્ભાવસ્થા આવે, જેને આપણે કહીએ છીએ કે ફ્લેગલીફ, છેલ્લું પાંદડું ધ્વજ પર્ણ જેને કહીએ છીએ, તો એ ફ્લેગલીફ અથવા તો ધ્વજ આકારનું પાન છેલ્લું હોય ત્યારે પણ પાણી જોઈએ.
જી.
ત્યાર પછી આપણે જોઈએ તો એ ડુંડી બહાર નીકળે એટલે આપણે કહીએ ફ્લાવરિંગ અવસ્થા જે છે, ફૂલ આવે જેને, અને દરેક પાકની અંદર ફૂલ અવસ્થા ઘઉંની અંદર ખાસ અગત્યની છે. ત્યાર પછી એની અંદર દૂધિયા દાણા, આમ નખ મારીને તો દૂધ નીકળે એવા દાણા ભરાય છે, તો એ અવસ્થાએ પાણી જોઈએ. અને ત્યાર પછી પોક અવસ્થાએ, તો આ 6 અવસ્થા જે છે ઘઉંના પાકમાં એ કટોકટીની અવસ્થાઓ છે. અને આ 6 અવસ્થાઓએ જો બરોબર પાણી આપવામાં આવે, જમીનમાં ભેજનું મેન્ટેન કરવામાં આવે, તો આપણને ઘઉંનું સારામાં સારું ઉત્પાદન મળી શકે છે. એટલે આ 6 અવસ્થાઓ સાચવવી બહુ જરૂરી છે.
ઘઉંના પાકની અંદર આ 6 અવસ્થાઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
હા
સાહેબ, કપાસ પણ આપણો ગુજરાતનો ખૂબ જ અગત્યનો રવિ ઋતુનો પાક છે, તો કપાસના પાકમાં કેવી રીતે જળ વ્યવસ્થાપન હોવું જોઈએ?
હા, કપાસની જ્યારે વાત કરી છે ત્યારે જળ વ્યવસ્થાપનની વાત કરીએ તો પહેલું જ જોઈએ છે ને ઉગતી વખતે પાણી જોઈએ છે, પણ એ તો ચોમાસાની વાત છે. ત્યાર પછી જોઈએ તો શિયાળાની વાત કરીએ તો ફૂલ ચાપા આવે અને ફૂલ ચાપા આવ્યા પછી એમાંથી ઝીંડવા બેસે છે, એ વખતે ખાસ પાણી જોઈએ. અને ઝીંડવાનો વિકાસ થતો હોય, ઝીંડવા મોટા થતા હોય ત્યારે પાણી જોઈએ. અને ત્યાર પછી એ ઝીંડવા ફાટે, જો પાણી વ્યવસ્થિત આપવામાં આવે તો ઝીંડવું જે છે એ એકદમ દડાની જેમ ફાટે, એની અંદરથી રૂની ક્વોલિટી સારામાં સારી નીકળે. એટલે કપાસની અંદર જોઈએ તો 4થી 5 અગત્યની અવસ્થાઓ જે છે એ અવસ્થાઓએ ખાસ પાણી આપવું જોઈએ. અને કપાસની અંદર આમ પણ જોઈએ તો એને જ્યારે એકાંતરે પાટલે પાણી આપવામાં આવે, કારણ કે ગુજરાતની અંદર 25 લાખ હેક્ટરમાં કપાસ થાય છે. હવે એની અંદર દરેક ખેડૂતો જો એક પાટલું મૂકીને એક પાટલામાં પાણી આપવામાં આવે, જેને આપણે એકાંતરે ચાસે પાણી કહીએ છીએ, તો 30% જેટલો 35% જેટલો પાણીનો આપણે બચાવ કરી શકીએ છીએ. અને ગુજરાતની અંદર જ્યારે વોટર સ્કેરસિટી હોય, પાણીનો આપણે અભાવ છે મોટા ભાગે જોઈએ તો ખેતીની અંદર, તો એવા સંજોગોની અંદર ઓછા પાણીએ વધુમાં વધુ વિસ્તાર કપાસમાં આ રીતે આપણે કવર કરી શકીએ છીએ.
જી સર, હવે કટોકટીની અવસ્થા આપે જણાવી રીતે ઘઉંના પાકમાં 6 જેટલી છે, કપાસના પાકમાં 5 જેટલી છે.
હા,
હવે બટાકા પણ ખૂબ જ અગત્યનો રવિ ઋતુનો પાક છે, તો એમાં કેવી રીતે જળ વ્યવસ્થાપન કરવું જોઈએ?
બટાકાનો પાક છે જોઈએ ખાસ કરીને અંદર પહેલો પાક જે છે એ સોયા બેસે, વૃદ્ધિ અવસ્થા થાય પછી સોયા બેસે, લગભગ સોયા જે મગફળીની અંદર સોયા બેસે એ રીતે આની અંદર સોયા બેસે છે.
જી
એ વખતે જો પાણી આપવામાં આવે અને ભેજ હોય જમીનમાં તો એની અંદરથી બધા જ સોયામાંથી બટાકા થાય છે. હવે જો એ વખતે પાણી ના આપવામાં આવે તો બટાકા નાના થઈ જાય, જેને આપણે લસણિયા બટાકા કહીએ છીએ, નાના નાના, અને એ બટાકા નાના રહી જાય અને ઉત્પાદન ઘટે છે.
હા જી હા,
ત્યાર પછી જોઈએ તો એ કંદનો વિકાસ થાય, એટલે એ વખતે પાણી ખાસ જરૂર છે. એ કંદનો વિકાસ થાય ત્યારે પાણી જો આપવામાં આવે તો બટાકાની સાઇઝ જે છે એ બધી આપણને યુનિફોર્મ એટલે એક સરખી મળે, અને એક સરખી સાઇઝ હોય તો આપણને ભાવ પણ સારા આપણને મળી શકે છે.
મળી શકે છે.
એટલે ત્યાર પછી જોઈએ તો ખાસ કરીને પાકટ થાય ત્યારે પણ પાણી જોઈએ છે. તો બટાકાની અંદર જોઈએ તો વનસ્પતિક વૃદ્ધિ જે છે, સોયા બેસવા, કંદની અંદર વિકાસ થવો, આ ત્રણ અવસ્થાઓ જે છે એ ખાસ બટાકાની અંદર અગત્યની કટોકટીની અવસ્થાઓ છે.
બરાબર, બટાકાના પાકમાં મુખ્ય 3 અવસ્થાઓ છે,
હા, ત્રણ અવસ્થાઓએ પાણી જોઈએ, પણ એના સિવાયનું પણ પાણી જોઈએ, પણ આ ત્રણ અવસ્થા કટોકટીની અવસ્થા એ ખાસ જોઈએ.
ખૂબ જ કટોકટીની ખાસ જોઈએ. સર, મકાઈના પાકમાં કટોકટીની અવસ્થા કેટલી છે, એમાં વાવેતરના કેટલા દિવસે આવી રીતે પાણી આપવું જોઈએ અને જો એ અવસ્થાએ પાણી ના અપાય તો શું અસર થાય છે એ વિશેની વાત કરો.
બરોબર છે, બહુ અગત્યનો પ્રશ્ન છે, કારણ કે પંચમહાલ અને દાહોદ વિસ્તાર, ઉત્તર ગુજરાત વિસ્તારમાં ઘણો વિસ્તાર જે મકાઈનો કવર કરે છે અને શિયાળુ મકાઈનું ઉત્પાદન આપણને ઘણું સારું એવું મળે છે. એટલે પહેલું જોઈએ છે તો એને ઉગવા માટે અને વૃદ્ધિ વાતનું જોઈએ છે. ત્યાર પછી કાતરીએ ચડે એટલે ઢીચણ જેટલી ગોઠણ અવસ્થા, ગોઠણ જેટલી અવસ્થા હોય ત્યારે ખાસ પાણી જોઈએ છે. અને એ વખતે જો પાણી ના મળે તો મકાઈની અંદર ઉત્પાદન ઘણું બધું ઘટી જાય છે.
ત્યાર પછી એની અંદર જોઈએ તો ચમરી આવે. ચમરી એટલે જોઈએ તો આપણે નર ફ્લાવર, એટલે ચમરી પહેલાં આવે. ચમરી અવસ્થાએ જો પાણી ના આપવામાં આવે તો પરાગરજ સુકાઈ જાય છે અને એના હિસાબે ઉત્પાદન આપણને મળતું નથી. ત્યાર પછી આવે મૂછ અવસ્થા. ડોડો હોય ને એની અંદરથી મૂછો નીકળે, એ મૂછોની અંદર સિલ્કી હોય છે અને એની અંદર એ વખતે ખાસ ભેજ જોઈએ. જો ભેજ હોય તો એ મૂછો એકદમ સિલ્કી હોય અને એની ઉપર જ્યારે પરાગરજ પડે ત્યારે ડોડો ભરાવદાર થાય અને દરેક ડોડામાં લાઈનો દર લાઈનો જે બધી ભરાયેલી દાણા આપણને મળે. ત્યાર પછી એની અંદર દૂધિયા દાણા અવસ્થા આવે છે. દૂધિયા દાણા અવસ્થાએ જો પાણી ના આપવામાં આવે તો દાણા ઝીણા રહી જાય. અને ત્યાર પછી જોઈએ તો પાકટ અવસ્થા, કે દાણાનો વિકાસ થાય તે પછી પોક અવસ્થા જે આપણે ઘઉંમાં કહી એવી જ રીતે આની અંદર દાણાના પાકટ અવસ્થા. હવે એ વખતે ના પાણી મળે તો શું થાય, દાણા ઝીણા રહી જાય અને ઝીણા રહી જાય એટલે આપણને ઉત્પાદન ઓછું મળે, ભાવ પણ ઓછો મળે, ચમક ના આવે.
જી, ઓછું મળે અને એનો ભાવ પણ ધારો એ પ્રમાણે ના મળી શકે. જી સર, હવે રાઈના પાકમાં જળ વ્યવસ્થાપન કેવું હોવું જોઈએ કે જેથી કરીને વધુ ઉત્પાદન લઈ શકાય?
હા, રાઈનો પાક એવો છે કે આ વખતે જોઈએ તો રાઈના ભાવ ઘણા સારા છે અને ઉત્તર ગુજરાતની અંદર જોઈએ તો રાઈનો પાક ઘણો સારો થાય છે. અને રાઈના પાકની અંદર જોઈએ તો પહેલું જોઈએ છે એને ઉગતી વખતે વ્યવસ્થિત પાણી જોઈએ, જેથી કરીને સારો ઉગાવો થાય. અને ત્યાર પછી જોઈએ તો એ 30-35 દિવસનો પાક થાય એટલે નો ડિલોંગેશન, ગાંઠનો આંતરગાંઠનો વિકાસ થાય. શરૂઆતના પાક જોવો ના ગમે, પણ પછી એની અંદરથી જુસ્સાદાર દાંડી નીકળે છે. એ દાંડી જે નીકળે તે વખતે પાણી જોઈએ. અને જે દાંડી નીકળ્યા પછી એની અંદરથી જોઈએ તો સીધી ડાળીઓ પડે અને ફૂલ અવસ્થા આવે અને ફૂલ અવસ્થાએ ખાસ પાણી જોઈએ. જો ફૂલ અવસ્થાએ પાણી ના મળે તો પરાગરજ સુકાઈ જાય અને પોલિનેશન ઓછું થાય અને આપણને જોઈએ તેટલી સિંગો ના મળે. એક વખત ફ્લાવરિંગ અવસ્થાએ જો પાણી આપી દેવામાં આવે તો ત્યાર પછીની જે અવસ્થા છે એ સિંગો બેસવી.
જી,
એટલે દરેક ડાળીઓ જોશું તો જે ડાળીઓ છે એની અંદર આમ ઘટાવદાર અને ભરાવદાર સિંગો બેસશે અને સિંગો બેઠા પછી જે છેલ્લી અવસ્થા જે છે એ સિંગોમાં દાણાનો વિકાસ થવો. દાણાનો વિકાસ થાય ત્યારે ખાસ પાણી જોઈએ, કારણ કે એક સિંગની અંદર 13 દાણા હોય છે. હવે એ 13 દાણાનું વજન પાછું જોઈએ તો એ 1000 દાણાનું વજન 3.5 ગ્રામ થાય, 4 ગ્રામ થાય જેવી રાઈની જાત. તો આ વખતે ખાસ પાણી જોઈએ.
બરાબર.
તો રાઈની વાત કરીએ તો ચાર અવસ્થા જે છે એ ચાર અવસ્થાઓ સાચવી લેવામાં આવે તો રાઈની અંદરથી આપણને સારામાં સારું ઉત્પાદન મળે છે. ઓછા પાણી આપણને તેલીબિયાનો પાક છે અને સારું ઉત્પાદન આપણે મેળવી શકાય છે એની અંદર.
જી ડોબરિયા સાહેબ, હવે ચણા છે એ રવિ ઋતુમાં અગત્યનો કઠોળ વર્ગનો પાક છે, તો આમાં જળ વ્યવસ્થાપન કેવી રીતે કરવું જોઈએ?
બરોબર. હા, ચણાની અંદર કારણ કે સવારના જોઈએ આપણે ફાફડા ખાવા જોઈએ તો ચણાનો પાક પણ એટલો જ અગત્યનો છે.
હા
તો ચણાના પાકની અંદર જોઈએ તો પહેલું જે છે ઉગવાની અંદર તો ઓછો ભેજ જોઈએ છે, પણ ત્યાર પછી ડાળીએ પડે, જેને આપણે બ્રાન્ચિંગ કહીએ છીએ. ડાળીઓ પડે ત્યારે ખાસ પાણી જોઈએ છે ને એ ભેજ વખતે હોય તો એકમાંથી બે ડાળી થાય, બેમાંથી ચાર થાય, ચારમાંથી આઠ થાય, આઠમાંથી 16 થાય. આ રીતે ડાળીઓ પડે એટલે આખું આમ ઝાડા જેવું થઈ જાય, એટલે એ વખતે પાણી જોઈએ. અને એ વખતે પાણી ના હોય તો ઓછી ડાળીઓ ફૂટે, ઓછી ડાળીઓ ફૂટે એટલે ઉત્પાદન ઓછું મળે, છોડ નાનો રહી જાય. જેટલી વધારે ડાળીઓ એટલું આપણને વધારે ફ્લાવરિંગ આવશે. અને ફૂલ અવસ્થા, ગુલાબી ફૂલ હોય, આમ તમે જુઓ ને તો આમ લીલી સાડીમાં ગુલાબી છાંટ હોય ને એવી આપણને આખો ચણાનો ખેતર લાગે.
જી
તો એવી સંજોગોની અંદર જ્યારે ફ્લાવરિંગ વખતે પાણી આપવામાં આવે તો દરેક ફ્લાવરિંગની અંદરથી પોપટા બંધાઈ જાય છે અને પોપટા બંધાય પછી એની અંદર દાણાનો વિકાસ થાય. પોપટાની અંદર દાણાનો વિકાસ થાય ત્યારે પાણી જોઈ તો આપણે ચણા ફોલીને ખાતા હોય ને ત્યારે આપણને લાગે કે આમ એકદમ ભરાવદાર હોય, નહીંતર પાણી ના મળ્યું હોય તો એની અંદરથી ચણા ના મળે આપણને, પોપટો હવા નીકળે અંદરથી. તો એ રીતે ચણાનો જે છે એ ખાસ કરીને આ ત્રણ અવસ્થા જે છે એ કટોકટીની અવસ્થા છે અને એ અવસ્થાએ ભેજ મળી જાય તો ઉત્પાદન સારામાં સારું આપણે મળે.
જી સર. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમને. આજે આપણે વાત કરી રહ્યા છીએ રવિ ઋતુના પાકોમાં જળ વ્યવસ્થાપન વિશે. આ વિષય પરની ચર્ચા યથાવત છે. સમય થયો છે વિરામનો. મળી નાનકડા વિરામ બાદ.
દર્શક મિત્રો, વિરામ બાદ ફરીવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ. રવિ ઋતુના પાકોમાં જળ વ્યવસ્થાપન કેવી રીતે કરવું જોઈએ એ વિષય પર આજે આપણે માર્ગદર્શન મેળવી રહ્યા છીએ. ડોબરિયા સાહેબ ખરેખર આપણને ખૂબ જ અગત્યની વાત કરી રહ્યા છે. આપણી ચર્ચાને આગળ વધારીએ. સાહેબ, આપણે વિરામ પહેલાં ચણા વિશેની વાત કરી, હવે અગત્યનો એક પાક જીરું પણ છે, તો એમાં કટોકટીની અવસ્થાએ કેવી રીતે જળ વ્યવસ્થાપન કરવું જોઈએ?
બરોબર. હા, જીરું બહુ અગત્યનો પાક છે, કારણ કે જેટલો મસાલેદાર પાક છે, મસાલામાં જોઈએ તો જીરુનો પાક જે છે એને પહેલું પાણી તો છે ને ઉગવામાં સારું જોઈએ.
જી.
ઉગતી વખતે 5-6 દિવસ પછી પાછું એક પાણી જોઈએ છે, કારણ કે જીરુનો પાક જે છે એ ઝીણા દાણાવાળો છે અને આપણે છીછરો નાખવો પડે છે, એટલે ભેજ પૂરતો હોય તો સારી રીતે ઉગી શકે.
હમ
અને ખાસ કરીને વૈજ્ઞાનિકો દ્વારા ભલામણ છે કે જીરુના પાકના વાવતા પહેલાં એને બિયારણ જે છે એને 5-6 કલાક પાણીમાં પલાળીને જો વાવવામાં આવે તો આપણને ઉગાવો સારો મળે અને છોડ યુનિટ એરિયામાં એકમ દીઠ આપણને છોડની સંખ્યા સારી મળે.
હમ
એક વખત જીરું બરાબર ઉગી જાય પછી એની અંદર ડાળીઓ પડે છે, છત્રી જેવો છોડ થાય ડાળીએ પડે એટલે તો ડાળીઓ વખતે પાણી ખાસ જોઈએ.
હમ
ડાળીએ પડ્યા પછી ખાસ કરીને તેના પછીનું જે અગત્યનું છે એ ફ્લાવરિંગ અવસ્થા આવે છે, ફૂલ અવસ્થા. અને બધા પાકમાં ફૂલ અવસ્થા અગત્યની છે, તો આની અંદર પણ ફૂલ અવસ્થા જે છે એ અગત્યનું કટોકટીની અવસ્થા છે, એટલે વખતે પાણીની લગભગ ખેંચ પડવી જોઈએ નહીં, એટલે લગભગ 45-55 દિવસે આવે. અને ત્યાર પછી એ જેટલા ફૂલ વધારે હોય એટલા આપણને દાણાનો વિકાસ થાય, અને દાણાનો વિકાસ થાય એટલે આપણે જ્યારે જીરું લેવા જઈએ છીએ ત્યારે ભરાવદાર દાણા જોઈએ છીએ. તો એ રીતે જો એ દાણાનો વિકાસ થતો હોય એ વખતે જીરુમાં પાણી આપવામાં આવે તો આપણને 100 કે 1000 દાણાનું વજન વધારે મળે અને બોલ્ડનેસ મળે, સારા દાણા મળે. તો જીરુના પાકની અંદર તો એક તો ઉગતી વખતે પાણી જોઈએ, ત્યાર પછી ડાળીઓ પડે ત્યારે પાણી જોઈએ, પછી ફૂલ અવસ્થાએ જોઈએ અને ત્યાર પછી જોઈએ તો દાણાનો વિકાસ થાય. અને આજે નર્મદાનું પાણી આવતા ઉત્તર ગુજરાતની અંદર થરાદ, વાવ, ધાનેરા આ વિસ્તારની અંદર સારામાં સારા, સુરેન્દ્રનગર જિલ્લામાં હળવદ બાજુ બહુ ખેડૂતો સારામાં સારું જીરું પકવી રહ્યા છે ઓછા પાણી. એટલે સિંચાઈ વિસ્તાર, સિંચાઈ વિભાગને પણ શાંતિ છે કે જીરુનો પાક છે એમાં ખેડૂતો વધારે પાણી લેતા જ નથી, માપનું જ પાણી લે છે.
જી, બરાબર છે સર. હવે પાકને પાણી ક્યારે આપવું એ વિશે તો આપણે વાત કરી જળ વ્યવસ્થાપનમાં, હવે કેટલું આપવું એ બાબત પણ ખૂબ જરૂરી છે, તો એ વિશેની વાત કરો.
બરોબર, બહુ અગત્યની છે. બીજો પ્રશ્ન, ખાસ કરીને જોઈએ ને તો પેટમાં સમાય તેટલું ખવાય, ખીચડીમાં ભળે તેટલું ઘી ખવાય.
જી
તો મૂળ વિસ્તારમાં જેટલું પાણી સમાય એટલું જ પાણી અપાય. ખાસ કરીને રેતાળ જમીન હોય તો એની અંદર જોઈએ તો 2-3 ઇંચ વધારે પાણી ના જોઈએ, 2થી 3 ઇંચ જોઈએ. અને ગોરડ જમીન હોય તો 3 ઇંચ જેટલું પાણી જોઈએ. અને જો ભારે જમીન હોય, કાળી જમીન હોય તો એમાં 4 ઇંચ પાણી જોઈએ, જેથી કરીને મૂળ વિસ્તાર સુધી એ પ્રસરે છે. એટલે કોઈ પણ સંજોગોની અંદર સિંચાઈ જે આપીએ એ ગમે તેવા સંજોગોની અંદર 3 ઇંચથી તો વધારે હોવી જ ના જોઈએ, જેથી કરીને જે આપેલું પાણી મૂળ વિસ્તારમાં જ સંગ્રહ થાય.
જી સર, આપે જણાવ્યું કે પાણી 2 કે 3 કે 4 ઇંચની ઊંડાઈએ આપવું એ બરાબર છે, પરંતુ ખેડૂતને ખબર કેવી રીતે પડે કે આટલા ઇંચની ઊંડાઈએ જ પાણી અપાયું છે કે કેમ?
હા, બરોબર છે. સાચો ખેડૂત હોય તો ખબર પડે, પણ હવે એના માટે ગણિત પણ ગણવું પડે થોડુંક.
હા
ખાસ કરીને જોઈએ તો નહેરની અંદર જ્યારે પાણી મળતું હોય ત્યારે 1 ક્યુસેકનો ફ્લો મળતો હોય છે, અને 1 ક્યુસેકનો ફ્લો એટલે લગભગ 1 કલાક સુધી ચાલે તો 1 લાખ લીટર પાણી જાય. એટલે 1 એકરની અંદર જો એને 1 ઇંચ પાણી આપવું હોય, 1 એકરની અંદર 1 ઇંચ પાણી તો 1 કલાક થાય. એવી રીતે ક્યુસેકની અંદર માનો કે 4 ઇંચ પાણી આપવું હોય તો 4 કલાક આપવાનું, 3 ઇંચ આપવું હોય તો 3 કલાક આપવાનું. તો 1 એકરની અંદર 1 ક્યુસેકના ફ્લોથી આપણે આ રીતે પિયત કરી શકાય.
જી સર, આપણી ચર્ચામાં આપણે વાત કરી કે પાણી ક્યારે આપવું, કેટલું આપવું. હવે એક એવી જ અગત્યની બાબત છે કે પાણી કેવી રીતે આપવું જોઈએ, તો એ વિશે શું કહેશો?
કેવી રીતે આપવું, આ ત્રીજો પ્રશ્ન બહુ અગત્યનો છે. કેવી રીતે પાણી એવી રીતે આપવું જોઈએ કે જેથી કરીને પાણી મૂળ વિસ્તારમાં જાય. કારણ કે કોઈ પણ ખેતરમાં જ્યારે પાણી જાય એટલે એક આગળ વધે બીજું નીચે જાય. આપણો ઉદ્દેશ એ છે કે આગળ કોઈના ખેતરમાં બીજાના ખેતરમાં ના જાય અને જમીનમાં મૂળથી નીચે ના જાય. આ બે બાજુની પાણીની ગતિને કંટ્રોલ કરવી છે. એટલે એક તો જમીન બરોબર સપાટ જોઈએ અને એમાં ખાસ કરીને જે ઘઉં છે, મકાઈ છે અથવા તો ધાણા છે, આવા પાકોની અંદર સપાટ લાંબા ક્યારા કરીને પાણી આપી શકાય. ત્યાર પછી સપાટ અને ટૂંકા ક્યારા, જેને આપણે સ્મોલ બેઝિન કહીએ છીએ અથવા તો બોર્ડર ઇરિગેશન કહીએ છીએ, તો એની અંદર જોઈએ તો જીરું છે, ધાણા છે, ચણા છે, મેથી છે, આવા પાકોની અંદર નાના ટૂંકા ક્યારા કરીને પાણી આપી શકાય. પછી બે લાઈન વચ્ચે જ્યારે અંતર થોડું વધારે હોય તો એની અંદર નીકપાળા પદ્ધતિથી પાણી આપી શકાય. કપાસ જેવા પાકની અંદર, દિવેલા જેવા પાકની અંદર એકાંતરે પાટલી એક મૂકીને એકમાં પાણી આપી શકાય છે. તુવેર જેવો પાક હોય તો એની અંદર માત્ર સાઈડની અંદર એક ફરો કરીને પણ ઇરિગેશન આપણે આપી શકાય છે. અને જો ફુવારા પદ્ધતિ છે, ટપક પદ્ધતિ છે, ઉત્તર ગુજરાતમાં જોશો તો ઘણો બધો વ્યાપ વધી ગયો છે. બટાકાના પાકની અંદર ટપક પદ્ધતિ સારામાં સારી છે સાબરકાંઠા માટે અને ખાસ કરીને મહેસાણા માટે. જ્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જોઈએ તો એની અંદર ફુવારા પદ્ધતિ છે એ બટાકા માટે ખાસ છે. સૌરાષ્ટ્રની અંદર પણ મગફળીની અંદર ફુવારા પદ્ધતિથી કરે છે અને ટપક પદ્ધતિ પણ ઘણી જગ્યાએ ઉપયોગ કરે છે. તો ટપક અને ફુવારા પદ્ધતિ જમીન સમતળ ના હોય પણ ઓછું પાણી હોય તો પણ વાપરી શકાય. અને રેલાવીને આપવાની પદ્ધતિની અંદર જમીન બરોબર આપણી સમતળ હોય તો જુદા જુદા પાકની અંદર આપણે જોઈએ તો એ બધી જુદી જુદી પદ્ધતિઓથી પાણી આપણે આપી શકાય. મૂળ આશય પાણી મૂળથી નીચે ના જવું જોઈએ.
બરાબર છે સર. અત્યારે સરદાર સરોવર યોજના છે એ પૂર્ણ થતાં ગુજરાતમાં નહેર પિયત વિસ્તાર વધવા લાગ્યો છે, તો નહેર પિયત વિસ્તારોમાં ઘણા બધા પાકો આવેલા હોય છે, તો આવા સંજોગોમાં કઈ રીતે જળ વ્યવસ્થાપન કરવું જોઈએ એ વિશે આપણા ખેડૂત મિત્રોને સમજ આપો.
બરોબર છે, બરોબર છે. હા, બહુ અગત્યનો પ્રશ્ન છે અને સિંચાઈ ઇજનેરો માટે બહુ આ પાયાનો પ્રશ્ન છે. કારણ કે દરેકની અંદર જોઈએ તો બધાને જુદી જુદી જાત હોય, જુદા જુદા માણસના મગજ હોય, જુદી જુદી જમીન હોય, જુદો જુદો વિસ્તાર હોય. તો આવા સંજોગોની અંદર જે તે બ્લોકની અંદર મુખ્ય પાક કયો છે અને જેનો વધારે વિસ્તાર હોય એ વિસ્તારના પાકને ધ્યાનમાં રાખીને પિયત અપાય, જેથી કરીને ઓછામાં ઓછા ખેડૂતોના પ્રશ્નો આવે. આપણે જોઈએ કે ભાઈ સુરેન્દ્રનગર છે તો કપાસ મુખ્ય પાક છે, તો કપાસને ધ્યાનમાં રાખીને પિયત અપાય. પછી બરોડા વિસ્તાર હોય તો તુવેર હોય તો તુવેરને પાકમાં ધ્યાનમાં રાખીને પિયત અપાય. ઉત્તર ગુજરાતમાં જાય તો રાઈનો મુખ્ય પાક હોય તો રાઈને ધ્યાનમાં રાખીને શેડ્યુલ બનાવવું પડે. તો મુખ્ય એના બ્લોકની અંદર જે અગત્યનો પાક છે એને ધ્યાનમાં રાખીને પાણી આપવામાં આવે તો ખેડૂતોને આપણે વધુમાં વધુ સંતોષ આપી શકાય. આ રીતે આપણે એની અંદર નહેર વ્યવસ્થાપનમાં એનું સમયપત્રક ગોઠવી શકાય.
બરાબર સાહેબ, આપણે પાણી કેવી રીતે આપવું એની વાત કરી, પણ એમાં પણ કંઈક અલગ અલગ પદ્ધતિઓ હોય છે, તો આ પદ્ધતિઓ વિશે થોડી વિગતવાર વાત કરો.
હા, પદ્ધતિઓની જ્યારે વાત કરી તો રેલાવીને આપવાની પદ્ધતિ અને બીજી ફુવારા પદ્ધતિ, ટપક પદ્ધતિ.
જી
હવે રેલાવીને આપવાની પદ્ધતિની વાત કરીએ તો એની અંદર બોર્ડર ઇરિગેશન છે, ચેક બેઝિન છે, ફરો ઇરિગેશન એટલે નીકપાડા પદ્ધતિ છે, પછી ખામણા પદ્ધતિ છે. આ જુદા જુદા પાકને જે માફક આવે એવી રીતની પદ્ધતિઓ છે. પછી રેલાવીને આપવા સાથે સાથે શેરડી વિસ્તાર છે તો શેરડીની અંદર એની અંદર ફરો સિસ્ટમ જે છે, બે લાઇન વચ્ચે અંતર વધારે રાખી તો એની અંદર નીકપાડા પદ્ધતિ, આપણે ખારિયાવાળું પતરું હોય ને એવી રીતે ઇરિગેશન કરી શકાય છે, જેથી કરીને આગળ પાણી જલ્દી જાય અને નીચે એટલું પાણી ઓછું જાય. તો જુદી જુદી પદ્ધતિઓ છે. ફુવારા પદ્ધતિ છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં કાળી જમીનમાં મગફળી કરી હોય તો કાઢતી વખતે પણ પાણી આપવું પડે, તો હળવું પિયત આપવા માટે ફુવારા પદ્ધતિ સારામાં સારી છે. એ તો ટપક પદ્ધતિ આજે કપાસની અંદર વ્યાપ વધતો જાય છે, ઓછું પાણી હોય, ખારું પાણી ઇવન હોય, પાણીની ગુણવત્તા સારી ન હોય તો પણ ટપક પદ્ધતિથી આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકાય છે. એટલે પ્રશ્નો આપણા કેવા છે, કયો પાક છે અને કયા પ્રકારનું પાણી છે એને ધ્યાનમાં રાખી અને જો પિયતની પદ્ધતિ પસંદ કરવામાં આવે તો આપણો મુખ્ય જળ વ્યવસ્થાપનનો જે છે કે પાણી રહેલું છે એ મૂળ વિસ્તારમાં જ રહે અને પાક પોતે જ વાપરે, આ રીતે આપણે પિયત આયોજન જુદી જુદી પદ્ધતિઓ અપનાવીને ગોઠવી શકાય.
જી સર, ઘણા બધા વિસ્તાર એવા હોય છે કે જ્યાં પાણીની થોડી ઘણી કટોકટી જોવા મળતી હોય છે, તો ત્યાં ખેડૂતો આ વિષય પર શું કરી શકે?
હા, કટોકટી જ્યારે હોય ત્યારે એક તો એને ડ્રીપ ઇરિગેશન, પણ ડ્રીપ ઇરિગેશન જતાં પહેલાં નાના સપાટ ક્યારા કરે, બહુ મોટા ક્યારા કરે ને સૌરાષ્ટ્રમાં એક ખાસિયત છે કે જેવડું લાંબુ ખેતર હોય લાંબા ક્યારા કરે, એટલે છેવટે સુધી પાણી પહોંચે ને ત્યાં સુધી નીચે જતું રહે છે, એ ના જાય એના માટે નાના ક્યારા કરવા પડે.
જી સર. જી સર, આપણે ખૂબ જ સરસ વાત કરી, પરંતુ અંતમાં આ વિષય પર આપણે આપણા ખેડૂત મિત્રોને ટૂંકમાં સંદેશ આપવો હોય તો શું કહેશો?
ટૂંકમાં ખેડૂતોને સંદેશ આપવો હોય તો મારો એક જ સંદેશ છે કે ખેડૂતો જ્યારે સિંચાઈ ચાલતી હોય ત્યારે માથે ઊભા રહીને પાણી પીવડાવવું જોઈએ.
જી.
આપણે જેમ મહેમાનને જમાડીએ છીએ ત્યારે માથે ઊભા રહીને જમાડીએ તો મહેમાનને સારું લાગે અને બગાડ પણ ના થાય. આ રીતે ખેતરની અંદર પાણી આપવાનું હોય ત્યારે એની હાજરી જોઈએ, હાજરી ના હોય તો છૂટું પાણી હોય ત્યારે ગમે ત્યાં ફરે. એટલે બે બાજુની ગતિ પાણીની કંટ્રોલ કરે, એક આગળ જાય છે નીચે જાય છે, એવી રીતે કરે કે મૂળથી નીચે ના જાય, પાળો ટપીને કોઈકના ખેતરમાં ના જાય. આના માટે હાજરી જરૂરી છે બસ.
બરાબર છે. જી ડોબરિયા સાહેબ, આપ અહીં પધારીને અમારા દર્શક મિત્રોને આ વિષય પર ખરેખર ખૂબ જ અગત્યની વાત કરી માટે આપનો ખૂબ જ આભાર. નમસ્કાર.
નમસ્કાર.
દર્શક મિત્રો, આજે આપણે રવિ ઋતુના પાકોમાં જળ વ્યવસ્થાપન એટલે કે પાકને પાણી ક્યારે, કેટલું અને કેવી રીતે આપવું, આ તમામ માહિતી મેળવી. અમને આશા છે તમામ માહિતી આપને ખૂબ જ ઉપયોગી થઈ રહેશે. અત્યારે સમય થયો છે રજા લેવાનો. ફરીથી મળીશું કૃષિ દર્શનના નવા કાર્યક્રમમાં નવા વિષય સાથે. ત્યાં સુધી નમસ્કાર.